Hello friends, welcome to my channel Dhamu's vlog. આજે આપણે ચોમાસાની અંદર કપડાં સૂકવવા માટેનો જે પ્રશ્ન છે એને સોલ્વ કરવા માટે એક ખૂબ સરસ મજાનું ઓર્ગેનાઇઝર બનાવીશું, જેનાથી આપણા કપડાં સેટ તો રહેશે પણ સાથે સાથે ઝડપથી મળી પણ આવશે. મિત્રો, નાની નાની જગ્યાની અંદર આપણે જો ફ્લેટમાં રહેતા હોય અથવા તો કોઈ એવી જગ્યાએ રહેતા હોય જ્યાં સૂર્યપ્રકાશ ઓછો હોય, હવા ઓછી આવતી હોય, તો એ સમયે આપણે આ ઓર્ગેનાઇઝર છે એને ઉપયોગમાં લઈ શકીએ. તો સૌથી પહેલાં મેં લીધી છે આવી ટોપલી, જેમાં આપણે શાકભાજી ભરતા હોઈએ અથવા તો ફ્રૂટ કે વગેરે જે કાંઈ હોય એ મૂકતા હોઈએ. તો મેં આવી એક ટોપલી લીધી છે. આનો આપણે યુઝ એવી રીતે કરીશું કે ચોમાસામાં એનો ઉપયોગ થશે, પછી પાછું પણ તમે આને તમારા રૂટીન ઉપયોગમાં લઈ શકશો. આને આપણે નકામી તો નહીં બનાવીએ, પણ તમે જ્યારે આનો ઉપયોગ બંધ કરશો, ચોમાસું જશે અને તમારું ઓર્ગેનાઇઝર ફ્રી થઈ જશે, તો ફરીથી તમે આ ટોપલી છે એને પાછો ઉપયોગ કરી શકશો. તો ચાલો બનાવીએ સરસ મજાનું ઓર્ગેનાઇઝર. હવે ઓર્ગેનાઇઝર બનાવવા માટે મેં અહીંયા એક આવી ટોપલી લીધી છે, જેમાં આપણે બટેટા, ડુંગળી, લસણ જે ભરતા હોઈએ એ, અને આવી થોડી દોરી લીધી છે. જો આવી દોરી તમારી પાસે હોય તો તમારે માપવાની જરૂર નહીં પડે અને સીધી તમને એક સરખી માપની જ તે દોરીઓ મળી જશે. જો આવી દોરી હોય તો ઠીક છે, નહીંતર પછી આવી દોરી લઈ અને એમાંથી એક સરખા માપના તમારે કટકા કરવા પડે. જેવી રીતે બે છેડા છે એને ભેગા કરવાના અને પછી તમારે જેટલી લંબાઈ રાખવી હોય, બહુ લાંબી લંબાઈ નહીં રાખવાની, પણ જેટલી લંબાઈ રાખવી હોય, ટૂંકી લંબાઈ જેટલી હશે એટલું વધારે સારું લાગશે. તો જેટલી તમારે લંબાઈ રાખવી હોય એટલો બે છેડા સરખા રાખી અને બે કટકા કરી લેવાના. આ અને સાથે સાથે લેવાની છે આવી ચીપટીઓ, જેને આપણે કપડાં સૂકવવામાં ઉપયોગમાં લઈએ છીએ. અને ખાસ કરીને આવી કાણાવાળી હોય તો વધારે સારું, બાકીની ચીપટી હોય એમાં પણ આરામથી થઈ જશે. તમે આવી દોરીનો ઉપયોગ પણ કરી શકો અને કાંઈ ન મળે તો આવી પ્લાસ્ટિકની દોરી હોય એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. અને આ એકદમ વેસ્ટમાંથી બેસ્ટ બનતી વસ્તુ છે. જો, અને આવી છોકરાઓની જે સ્કેચ પેન પડી હોય નકામી, એનો પણ આપણે આના અંદર ઉપયોગ કરીશું. તો તમે આગળ જોશો કે આનો કેટલો સરસ અને મસ્ત ઉપયોગ થાય છે. અને છેલ્લે ઉપર આપણે હેંગ કરવા માટે, એટલે કે આને ઓર્ગેનાઇઝરને ટીંગાડવા માટે મેં અહીંયા લીધું છે કે આ પેન્ટમાંથી નીકળેલું આવું હૂક, જો તમારી પાસે હોય તો એનો ઉપયોગ કરવાનો, નહીંતર પછી આવી જે પડદામાં આપણે આવી ક્લિપ આવે છે જેનાથી બધા પડદા છે એ સારી રીતે રહી જાય. તો ચાલો બનાવીએ આપણું સરસ મજાનું ચોમાસામાં કપડાં સૂકવવા માટેનું ઓર્ગેનાઇઝર. જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઇક શેર કરો અને કોમેન્ટ પણ કરો તમને વિડીયો ગમ્યો કે નહીં. અને હા, નોટિફિકેશનનું બટન દબાવી દેજો, જેથી કરીને મારા નવા નવા વિડીયોના નોટિફિકેશન તમને ઝડપથી મળી જાય.
તો સૌથી પહેલાં ઓર્ગેનાઇઝર બનાવવા માટે, જો અમુક બીજા ઓર્ગેનાઇઝર બનાવવામાં આપણે એને સરિયો ગરમ કરીને કાણા પાડવાના, એમાં કશું જ નથી કરવાનું. આપણી પાસે અહીંયા ઓલરેડી આ સરસ મજાના હોલ છે જ તે, એના અંદર જ તે આપણે આ દોરી છે એને રાખી દેશું. તો તમારે આની અંદર 8 8 છે કે 12 છે એ તમારી અનુકૂળતા પ્રમાણે તમે એના અંદર આવી ક્લિપ છે એ આવી શકે, તમે એવી રીતે ગોઠવી શકો. તો સૌથી પહેલાં છે આવી બે દોરી લેવાની છે અને એ દોરીને આપણે અહીંયા આ હોલની અંદર એક દોરીને આ બાજુથી અને એક દોરીને આ બાજુથી એવી રીતે અહીંયા ગાંઠ વાળી લેવાની છે. અને આ દોરીનો પણ તમે પછી ઉપયોગ કરી શકો. જ્યારે આ ઓર્ગેનાઇઝર તમારું કામમાં ન આવે અને તમને એમ લાગે કે હવે આ દોરીનો ઉપયોગ કરવો છે, તો એ દોરીનો પણ તમે ઉપયોગ કરી શકો છો. જો આવી રીતે અહીંયા આપણે એને ગાંઠ વાળી દેવાની છે. જો આ ગાંઠ વળી ગઈ એટલે આ દોરી પણ હવે અહીંથી હલશે નહીં. જુઓ, આ દોરી અહીંથી હવે નહીં હલે. અને નીચે આ જે ચીપટી છે એ ચીપટીને એક છેડો આ બાજુથી અને એક છેડો આ બાજુથી એવી રીતે લઈ, જો આમ આવી રીતે લઈ અને પછી બે છેડા બહાર કાઢી અને એને પણ આપણે અહીંયા ગાંઠ વાળી લેવાની છે. આવી રીતની દોરી લેવાથી પછી તમારું જે ઓર્ગેનાઇઝર છે એના આ છેડા ફિક્સ થઈ જશે. હવે આમાંથી છે એ તમે પછી આ જે ક્લિપ છે એ હલ હલ નહીં કરે. જો આવી રીતે બહુ ઝાઝી દોરી આપણી વેસ્ટ ન જાય ને એકદમ નીચે ગાંઠ લાગે આવી રીતે એમ કરી લેવાનું. તો તમે જોશો કે હવે આ જે ગાંઠ છે એ સરસ લાગી ગઈ છે. જો જો આવી રીતે તમે જોઈ શકો છો. જો આવી રીતે હું છે ને બધી જ ગાંઠ પહેલાં લગાવી દઉં, પછી તમને ઓર્ગેનાઇઝર બતાવું. મિત્રો, ચોમાસામાં જ્યારે એક તો ખૂબ વરસાદ હોય અને એમાં જગ્યાનો અભાવ હોય, ફ્લેટમાં રહેતા હોઈએ અથવા તો કોઈ એવી જગ્યાએ હોય કે જ્યાં સૂર્યપ્રકાશ ઓછો આવતો હોય, ઘરમાં પણ કેટલીક જગ્યા હોય કે જેમાં તમે કપડાં સૂકવી શકો, તો આ જે ઓર્ગેનાઇઝર છે એને તમે ખૂબ સારી રીતે ઉપયોગ કરી શકો અને ખૂબ નાની એવી જગ્યાની અંદર જ તમે ઝાઝા બધા કપડાં સૂકવી શકો. અને નાના નાના બાળકોના કપડાં, ખાસ કરીને બાળકોના કપડાં છે એ સૂકવવાનું બહુ આપણને અઘરું લાગે, એટલા માટે કે નાના નાના કપડાં પછી એને ગોતવાય અઘરા પડે જો ક્યાંક આ એવી જગ્યાએ મુકાઈ ગયા હોય તો.
તો આ જે ઓર્ગેનાઇઝર છે એની અંદર કપડાં પણ ખૂબ સારી રીતે ગોઠવાયેલા રહે છે અને સુકાઈ પણ જાય છે. તો ચોક્કસથી તમે પણ આ ઓર્ગેનાઇઝર જો તમારે જરૂરિયાત ઊભી થાય તો બનાવજો. જો આવી રીતે આપણે બધી જ જે ક્લિપ છે કપડાં સુકવવાની એને ગોઠવી લેવાની છે અને બધી જ વસ્તુ રીયુઝ કરી શકાય, એવું નથી કે બસ એક જ વખત ઉપયોગ થશે. આ તમે બધી જ વસ્તુ આ ટોપલી સહિત તમામ વસ્તુ છે એને ફરીથી રીયુઝ પણ કરી શકશો. જો આવી રીતે તૈયાર થઈ જાય. તો મિત્રો જો આવી રીતે બનાવી લીધું છે. હવે આપણે આને છે ને ટીંગાડવા માટે અહીંયા ઉપર છે એ દોરી લગાવીશું. આ જે છે એમાં આપણે કપડાં લગાવીશું અને અહીંયા આપણે દોરી લગાવવાની છે. તો ચાલો એને પણ દોરીને પણ લગાડી લઈએ. તો મિત્રો આને ટીંગાડવા માટે આપણે લગભગ આ 1 ફૂટ એનાથી થોડુંક વધારે એવા આપણે 4 કટકા કાપી લઈએ. જો આ 2 કાપેલા છે આવી રીતે, અને બીજા બેને પણ એક સરખા માપના જ આપણે કાપવાના છે. તો બીજા 2 પણ કાપી લઈએ. જો હવે આ 4 કટકા છે, એના ઉપર આપણે આ 4 કટકા છે એને આપણે અહીંયા ઉપર લગાવવાના છે. અહીંયા પણ મેં જુઓ બબે આ જે હોલ છે એને છોડી અને બબે હોલ છોડીને મેં આ દોરીઓ લગાડેલી છે. તમે ઓછા કપડાં સુકાય એવું ઓર્ગેનાઇઝર બનાવવું હોય તો તમે 3 3 4 4 હોલ છોડીને પણ બનાવી શકો છો. આમાં તમે બહુ ખૂબ ઝાઝા બધા કપડાં સૂકવી શકશો. જો હવે આ જે હોલ છે એની અંદર આપણે દોરીને નાખી દેવાની છે આમ, અને પછી ત્યાં આપણે ગાંઠ વાળી લેવાની છે. ગાંઠને થોડીક મોટી વાળવાની, જાડી, જેથી કરીને એ નીકળી ન જાય. આવી રીતે 2-3 વખત ગાંઠ મારશો એટલે નહીં નીકળે. અને પછી દોરીને ખેંચી લેવાની છે. એવી જ રીતે એક્ઝેક્ટ એની સામે આપણે બીજી દોરી લગાડીએ અને ત્યાં પણ આપણે આ જે દોરી છે એને 2થી 3 વખત ગાંઠ મારી લઈએ. જો આવી રીતે આપણે અહીંયા આ ચારે ચાર દોરીને અહીંયા લગાડી લીધી છે. અને હવે જે આપણી પાસે આ જે નકામી સ્કેચ પેન પડી છે એનો ઉપયોગ કરવાનો છે. આપણું ઓર્ગેનાઇઝર ઘરમાં ટીંગાડેલું સરસ લાગવું જોઈએ અને જોનારને એમ થવું જોઈએ કે આ તમે ક્યાંથી ખરીદ્યું. તો એને વધારે સારું લુક આપવા માટે આપણે અહીંયા આવી જે વધારાની જે સ્કેચ પેન છે એ લીધી છે અને પાછળથી ખોલી અને આ જે હોય એને કાઢી લેવાની છે અને અહીંથી પણ આ જે એની પિન હોય એને પણ કાઢી લેવાની છે. આવી રીતે આ બધી જ સ્કેચ પેન છે એને આપણે કાઢી લઈએ. આ બધી સ્કેચ પેન છે એની આપણે વધારાની અંદરની વસ્તુ કાઢી લઈએ. તો જુઓ અહીંયા તો અહીંયા છે એ મોટો હોલ છે, એમાંથી આપણી દોરી જશે, પણ અહીંયા નાનો એવો હોલ છે, તો આપણે એક પેચું કે એવું ગરમ કરી અને અહીંયા હોલ પાડી લઈએ અથવા તો કાતરથી અહીંયા કાપી લઈએ. ગરમ કોઈ પણ સાધન કરી અને અહીંયા કાપી લઈએ. જો આવી રીતે ચાકુને ગરમ કરી અને એનો આગળનો ભાગ છે એને આપણે કાપી લેવાનો છે. એક જ વખત ગરમ કરશો તો લગભગ બધી જ એક સાથે થઈ જશે. તો અહીં મેં જે આ બધી જ જે સ્કેચ પેન નકામી હતી એને આવી રીતે કાપી અને તૈયાર કરી લીધી છે. અને એને હવે આપણે આ જે દોરી છે એના અંદર પરોવી લઈએ. એકદમ મસ્ત અને યુનિક આખું ઓર્ગેનાઇઝર થાય છે. તમે બનાવશો એક વખત તો કાયમ ચોમાસામાં પછી તમે આ ઓર્ગેનાઇઝર બનાવશો અને એકદમ ફ્રીમાં બધી જ વસ્તુ પાછી તમે રીયુઝ પણ કરી શકવાના છો. અને આ જે સ્કેચ પેન લીધી છે એ એકદમ નકામી, બાળકો ન વાપરતા હોય અને આપણે ફેંકી દેવાની હોય એવી જ સ્કેચ પેનનો ઉપયોગ આપણે અહીંયા કરવાનો છે. જો આના અંદર આપણે હવે લગાડી લીધી છે. હવે જે આ ભાગ છે એને આપણે ગાંઠ મારી દેવાની છે આવી રીતે, જેથી કરીને આપણું ઓર્ગેનાઇઝર છે એ સ્ટેબલ રહે અને હલે નહીં ખૂબ, એટલા માટે. જો આવી ક્લિપ હોય તો એને તમારે ગાંઠ મારતા પહેલાં એક આવી રીતે ગાંઠ મારી અને આને વચ્ચે લઈ લેવાની આમ, અને પછી એક ગાંઠ મારી દેવાની આવી રીતે, એટલે આ ટીંગાડવા માટે તૈયાર થઈ જશે. ગાંઠને થોડીક ખેંચીને બંધ કરવાની, જેથી કરીને કપડાના વજનથી પણ ખુલ્લી ન જાય. જુઓ, હવે આના ઉપર સરસ હેંગ થઈ જશે કપડાં. તો ચાલો હું તમને હેંગ કરીને પણ બતાવું. તો મિત્રો જુઓ, તૈયાર થઈ ગયું છે આપણું ઓર્ગેનાઇઝર. એના અંદર આપણે ઘણા બધા કપડાં સૂકવ્યા છે અને ઉપરની સાઈડ આપણે એમાં મોજા પણ સૂકવી શકીએ છીએ. અને આમ જુઓ, ઘણા બધા કપડાં સુકાઈ શકે છે. ચોમાસાની અંદર આપણને આ ખૂબ જ ઉપયોગી થાય છે. તો મિત્રો, આવી અવનવી ટ્રીક જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઇક શેર કરો અને હા, નોટિફિકેશન માટે બેલ આઇકન જરૂરથી દબાવી દો, જેથી મારા નવા નવા વિડીયોના નોટિફિકેશન તમને ઝડપથી મળી જાય. આવજો મિત્રો.